નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરાથી શિરડી જવા પગપાળા યાત્રા સંઘનું જય સાંઈનાથના નાદ સાથે પ્રસ્થાન. પાદરાના સાંઈ ભક્તો 18મા વર્ષમાં મંગલ પ્રવેશ સાથે પગપાળા શિરડી જવા પ્રસ્થાન કર્યું. વર્ષોની ધાર્મિક પરંપરાને જાળવી રાખી શ્રી સાંઈ સેવા સમિતિ દ્વારા 18મા વર્ષમાં મંગલ પ્રવેશ સાથે 100 જેટલા સાંઈ ભક્તો શ્રદ્ધા અને સબૂરીના મંત્ર સાથે પાદરાથી સાંઈધામ શિરડી જવા માટે રવાના થયા હતા. પાદરાથી શિરડી પગપાળા સંઘ રવાના થતા પૂર્વે 25 ડિસેમ્બર સોમવારના રોજ સંધ્યાકાળે પાદરાના સાંઈ મંદિર ખાતેથી સાંઈબાબાની દિવ્ય આરતી બાદ પાદરાના મુખ્ય વિસ્તારોમાં શ્રદ્ધાભેર સાંઈબાબાની પાલખી યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં પાદરા તાલુકાના યુવા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, મયુરધ્વજસિંહ ઝાલા, પાદરા નગરપાલિકાના પ્રમુખ મનીષાબેન ગૌરાંગભાઈ પટેલ, નગરપાલિકાના સ્ટ્રીટ લાઇટ સમિતિ ચેરમેન જૈમિનીબેન કૌશિકભાઈ દરજી સહિતના નગરપાલિકા સદસ્યો, ભાજપા હોદ્દેદારો, નગરજનો અને પદયાત્રીઓ તેમજ નગરના શ્રદ્ધાળુઓ જોડાયા હતા. પાદરા નગરના ધાર્મિક નગરજનોએ સાંઈબાબાની પાલખીના દર્શન પુણ્ય લાભ લઈ પ્રાપ્ત કરી ધન્યતા અનુભવી હતી.
જય સાઈનાથ. શ્રી સાઈ સેવા સમિતિ, સ્ટેશન રોડ, પાદરા દ્વારા પાદરાથી શિરડી પગપાળા યાત્રા સંઘ આ સતતનું 18મું વર્ષ અમે પાદરાથી શિરડી પગપાળા યાત્રા સંઘ લઈને જઈ રહ્યા છે. આજ રોજ પાદરા નગરની અંદર સાંઈબાબાની પાલખી યાત્રાનું આયોજન કરેલ છે. પાલખી પાદરા નગરમાં ફરીને સાદા સ્કૂલ પાસે પૂર્ણાહુતિ થશે પાલખીનું. અંદાજિત આ વર્ષે 100 લોકો ચાલતા આવી રહ્યા છે. દરેક ભાવિક ભક્તોને સાઈ પાલખીના દર્શન કરવા નમ્ર વિનંતી છે. પાદરાથી જે સંઘ નીકળી રહ્યો છે શિરડી જવા માટે, એ 26/12-2023ના રોજ, મંગળવારના રોજ નીકળી રહ્યો છે ને 8 જાન્યુઆરીના રોજ ત્યાં ધ્વજારોહણ છે શિરડીની અંદર.